આજનું રાશિફળ બે તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મેષ રાશિફળ, તમે નવરાશની લહેજત માણવાના છો. આખા દિવસમાં ભલે તમે ધન માટે સંઘર્ષ કર્યા હોય, પરંતુ સાંજની સમયે તમને ધન લાભ થઈ શકે છે. મોટી વયની વ્યક્તિની તબિયત ચિંતાનું કારણ બનશે. રોજે રોજ પ્રેમમાં પડતા રહેવાના તમારા સ્વભાવને બદલો. બોસનો સારો મિજાજ કામના સ્થળનું સંપૂર્ણ વાતાવરણ ખૂબ જ સુંદર કરી શકે છે. પ્રવાસ લાભદાયક છતાં ખર્ચાળ રહેશે. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને કારણે કોઈક સાથેની તમારી મુલાકાત બગડી હોય તો ચિંતા કરતા નહીં, કેમ કે તમે તમારા જીવનસાથી સાથે સારો સમય વિતાવી શકશો. ઉપાય: પારિવારિક આનંદ પ્રાપ્ત કરવા માટે ચાંદીનો ચોરસ ટુકડો તમારી પાસે રાખો અથવા ગળામાં પહેરો. વૃષભ રાશિફળ, હાલની ઘટનાઓને કારણે તમારું મગજ ખલેલ પામ્યું છે. આધ્યાત્મિક તથા શારીરિક લાભ માટે ધ્યાન તથા યોગ લાભકારક સાબિત થશે. તમારા માતૃપક્ષથી આજ તમને ધન લાભ થવાની પૂરી શક્યતા છે. શક્ય છે કે નાની અથવા મામા તમારી આર્થિક મદદ કરે. પરિવારના સભ્યોની મદદ તમારી જરૂરિયાતોનું ધ્યાન રાખશે. તમારું પ્રેમ જીવન આયુષ્યભરના બંધનમાં પરિણમશે અને લગ્નનો પ્રસ્તાવ મળશે. તમે જો ઘણા સમયથી કામના સ્થળે મુશ્કેલી અનુભવતા હશો તો આજનો દિવસ ખરેખર સારો રહેશે. ઝળહળતો અને ખડખડાટ હાસ્યથી ભરેલો દિવસ, જ્યારે મોટા ભાગની ઘટનાઓ તમારી ધારણા મુજબ આકાર લેશે. પોતાના જીવનમાં તમારું સ્થાન શું છે તે વર્ણવતા કેટલાક સુંદર શબ્દો સાથે તમારા જીવનસાથી આજે તમારી પાસે આવશે. ઉપાય: કુટુંબની સુખ અને સમૃદ્ધિ વધારવા માટે જવના લોટથી બનેલી ગોળીઓ માછલીઓને નાખો. મિથુન રાશિફળ, તમારો મિજાજ ફૂલફટાક હોવા છતાં આજે જે તમારી સાથે હાજર નથી રહી શક્યું તેની ખાઈ તમને સાલશે. તમારું ધન તમારા કામમાં ત્યારે જ આવી શકે છે જ્યારે તમે પોતાની ફિજૂલખર્ચી બંધ કરો. આ વાત તમને આજે સારી રીતે સમજમાં આવી શકે છે. તમારી જીભ પર કાબૂ રાખો, કેમ કે તમારા શબ્દોથી તમારા વડીલોની લાગણી દુભાઈ શકે છે. બકવાસ કરીને સમય વેડફવા કરતાં શાંત રહેવું વધુ સારું છે. યાદ રાખો, આપણે અર્થપૂર્ણ પ્રવૃત્તિઓ દ્વારા જ આપના જીવનને અર્થસભર બનાવીએ છીએ. તમને તેમની પરવા છે એવી લાગણી તેમને અનુભવવા દો. પ્રેમનું સંગીત એને જ સંભળાય છે જેઓ તેમાં સતત ખોવાયેલા રહે છે. આજે તમને આ સંગીત સાંભળવા મળશે જે તમને વિશ્વના તમામ ગીતો ભૂલાવી દેશે. આજે તમારા હૃદયના ધબકારા તમારા પ્રિયપાત્રવા લય સાથે તાલ મેળવશે અને પ્રેમનું સંગીત રેલાવશે.
ટીવી, મોબાઈલનો ઉપયોગ ખોટો નથી, પરંતુ તેનો ઉપયોગ કરતાં વધારે ઉપયોગ કરવો તમારો જરૂરી સમય બગાડી શકે છે. તમારા જીવનસાથી ખરેખર અદ્ભુત હોય તો જીવન સુખદ અનુભૂતિ બની જાય છે. આજે તમને આ વાતનો અનુભવ થશે. ઉપાય: પરિવારમાં સકારાત્મક અનુભવો વધારવા માટે પીપલ વૃક્ષ અથવા વડ વૃક્ષ અથવા માટીથી ભરેલા પાત્રમાં રાઈના તેલના અઠ્ઠાવીસ ટીપા નાખો. કર્ક રાશિફળ. આજે તમને ઘેરી વળનાર લાગણીશીલ મૂડમાંથી તમારે બહાર આવવાની ઈચ્છા ધરાવતા હો તો તમારે ભૂતકાળને ભૂલવો પડશે. ધન તમારા માટે જરૂરી છે, પરંતુ ધનને લઈને એટલું ગંભીર પણ ના થઈ જાઓ કે તે તમારા સંબંધો બગાડી દે. પારિવારિક જવાબદારીઓનો ડુંગર ખડકાશે, તેના કારણે તમારા મગજ પર તાણ વધશે. મોજ મજા માટે તમે કોઈ ટ્રીપ પર જાવ એવી શક્યતા છે, જે તમારામાં શક્તિનો સંચાર કરશે તથા તમને જુસ્સાથી ભરી મૂકશે. તમારા કેટલાક સારા કામ માટે આજે કામના સ્થળે તમારું સન્માન થશે. આજે ઘરના લોકો સાથે વાત કરતી વખતે તમારા મોંમાંથી કંઈક એવી વાત આવી શકે છે જેના કારણે ઘરના લોકો ગુસ્સે થઈ શકે છે. આ પછી તમે ઘરના લોકોને સમજાવવા માટે ઘણો સમય પસાર કરી શકો છો. શું તમે જાણો છો, તમારા જીવનસાથી તમારી માટે ખરો દેવદૂત છે? અમારી વાત પર વિશ્વાસ નથી. આજે નિરીક્ષણ કરી તેનો જાતઅનુભવ કરો. ઉપાય: સુગંધિત વસ્તુઓ, લેખના ઉપયોગથી સ્વાસ્થ્યને લાભ થાય છે. સિંહ રાશિફળ. વધારે પડતો પ્રવાસ તમને ઝનૂન પર લાવી મૂકશે. વધુ પડતો ખર્ચ કરાવવાનું ટાળો તથા શંકાસ્પદ આર્થિક સ્કીમ્સથી દૂર રહો. પારિવારિક જવાબદારીઓ પર તાકીદે ધ્યાન આપવાની જરૂર છે. તમારા તરફથી બેદરકારી મોંઘી સાબિત થઈ શકે છે. રોમાન્સ માટે ઉત્સાહજનક દિવસ. સાંજ માટે કોઈક ખાસ યોજના બનાવો અને તેને શક્ય એટલી રોમેન્ટિક બનાવો. માનસિક સ્પષ્ટતા તમને બિઝનેસમાં અન્યોની સરખામણીએ આગળ રાખશે. તમે ભૂતકાળની તમારી તમામ મૂંઝવણો દૂર કરી શકશો. દિવસ સારો છે. અન્યની સાથે તમે તમારા માટે પણ સમય કાઢવામાં સમર્થ હશો. આજે તમારા જીવનસાથીના પ્રેમને કારણે તમે જીવનની તમામ મુશ્કેલીઓને ભૂલી જશો. ઉપાય: સારા આરોગ્ય માટે પૂર્વ તરફ મોઢું કરીને જમો. કન્યા રાશિફળ. તમારી શારીરિક સુસજ્જતા જાળવે એવી રમતગમતની પ્રવૃત્તિને તમે માણશો એવી શક્યતા છે. આજે તમને ધન સંબંધી કોઈ સમસ્યા આવી શકે છે જેને ઉકેલવા માટે તમે પોતાના પિતા અથવા પિતા તુલ્ય માણસથી સલાહ લઈ શકો છો. પારિવારિક ચિંતાઓને તમારું ધ્યાન અન્યત્ર વાળવા ન દો. ખરાબ સમય આપણને ઘણું બધું આપી જાય છે. આજે તમારું પ્રિયપાત્ર તમારા અનિશ્ચિત વર્તન સાથે પનારો પાડવામાં ખૂબ જ મુશ્કેલી અનુભવશે.
કામના સ્થળે આજે કોઈક વ્યક્તિ તમારી સાથે કંઈક સારું વર્તન કરશે. તમે જે હંમેશા સાંભળવા માંગતા હતા એ સાર વખાણભર્યા શબ્દોની આજે લોકો તમારા પર વર્ષા કરશે. અણધાર્યા મહેમાનના આગમનથી તમારી યોજનાઓ પર પાણી ફરી વળી શકે છે, પણ તેનાથી તમારો દિવસ સુધરી જશે. ઉપાય: સફાઈ સમુદાયની મદદ કરવાથી પ્રેમ જીવન પોષિત થાય છે. તુલા રાશિફળ. સામાજિક જીવન કરતાં સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપજો. અણધાર્યા બિલ આર્થિક બોજો વધારશે. તમારા જીવનસાથી સાથે સારી સમજ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે. તમારા પ્રિયપાત્રની બાહોમાં તમને આરામ મળશે. હિંમતભર્યા નિર્ણયો તથા પગલાં હકારાત્મક પરિણામો લાવશે. સમસ્યાઓ વચ્ચે ઝડપથી કામ કરવાની તમારી ક્ષમતા તમને માન મરતબો અપાવશે. તમારા જીવનસાથી તમારા દિલની વાત સાંભળવા માટે પૂરતો સમય આપશે. ઉપાય: મજબૂત નાણાકીય સ્થિતિ માટે જમતા પહેલા પગ ધુઓ. જો શક્ય ના હોય તો પગરખાં ઉતારીને જમો. વૃશ્ચિક રાશિફળ. સ્વાસ્થ્યને દરકારની જરૂર પડશે. એમ તો આજે નાણાકીય પક્ષ સારું રહેશે, પરંતુ તમને આ પણ ધ્યાન રાખવું હશે કે તમે તમારા પૈસા નકામા ખર્ચ ના કરો. વૈવાહિક જોડાણમાં પ્રવેશવા માટે સારો સમય. સાંજ માટે કશું ખાસ આયોજન કરો અને તેને થઈ શકે એટલું રોમેન્ટિક બનાવવાનો પ્રયાસ કરો. તમારો આત્મવિશ્વાસ વધી રહ્યો છે તથા તમારો વિકાસ સ્પષ્ટ છે. આજના સમયમાં તમારા માટે સમય શોધવો ખૂબ મુશ્કેલ છે, પરંતુ આજે એવો દિવસ છે જ્યારે તમારી પાસે તમારા માટે પુષ્કળ સમય હશે. તમારા લગ્નજીવનના આનંદ માટે આજે તમને એક અદ્ભુત સરપ્રાઇઝ મળવાની શક્યતા છે. ઉપાય: સ્વસ્થ શરીર અને મગજ માટે હંમેશા એક પીળા રંગનું વસ્ત્રનો ટુકડો ગજવામાં, પર્સમાં પોતાની પાસે રાખો. પીળો રંગ એક સરસ મનોદશા વધારનારો છે. ધન રાશિફળ. ભાગ્ય પર આધાર ન રાખો અને તમારું સ્વાસ્થ્ય સુધારવાના પ્રયાસ કરો, કેમ કે નસીબ એવી આળસુ દેવી છે જે ક્યારેય તમારી પાસે નહીં આવે. સમય આવી ગયો છે જ્યારે તમારે તમારા વધતા વજન પર અંકુશ મૂકીને સ્વાસ્થ્ય પાછું મેળવવા કસરત પાછી શરૂ કરવી જોઈએ. આજે મિત્રો સાથે પાર્ટીમાં તમે કહું પૈસા લૂંટાવી શકો છો, છતાંય તમારો આર્થિક પક્ષ મજબૂત રહેશે. બાળકો વધુ ધ્યાનની માંગ કરશે, પણ તેઓ સહાયક અને દેખભાળભર્યું વર્તન કરશે. તમારા પ્રિયપાત્રની વફાદારી પર શંકા ન કરતા. સાવધાનીપૂર્વક પગલાં લેવાનો દિવસ. આથી જ્યાં સુધી તમને વિશ્વાસ ન બેસે કે તમારા વિચારો નિષ્ફળ નહીં જાય, ત્યાં સુધી તેમને રજૂ ન કરતા. પૈસા, પ્રેમ, પરિવારથી દૂર. આજે તમે આનંદની શોધમાં કોઈ આધ્યાત્મિક ગુરુને મળવા જઈ શકો છો.
તમે તમારા જીવનસાથી સાથે આજે ફરી જૂના સુંદર અને રોમેન્ટિક દિવસોને માણશો. ઉપાય: એક સફળ વ્યવસાયિક જીવન માટે આધ્યાત્મિક સ્થળો અને જગ્યાઓ પર પીળા રંગના લાડવા અથવા બુંદી વહેંચો. મકર રાશિફળ. પારિવારિક સમસ્યાઓ તમારી પત્ની સાથે શેર કરજો. એકમેક સાથે થોડોક સમય વિતાવજો જેથી તમે શોધી શકો અને તમારી જાતને ફરી ફરી યાદ દેવડાવી શકો કે તમે પ્રેમાળ દંપતી છો. તમારા સંતાનો પણ ઘરમાં ખુશી, શાંતિ તથા સંવાદિતાના સ્પંદનો ઝીલી શકશે. આ બાબત તમને એકબીજા સાથેના વર્તનમાં સારી એવી સ્વયંસ્ફૂર્તતા અને આઝાદી આપશે. બીજા દિવસોની સરખામણીમાં આજનું દિવસ સારું રહેશે અને પર્યાપ્ત ધનની પ્રાપ્તિ થશે. સામાજિક કાર્યક્રમોમાં હાજર રહેવાની તકો મળવાની શક્યતા છે જે તમને વગદાર લોકોના નિકટ સંપર્કમાં લાવી શકે છે. આજે તમારા પ્રિયપાત્રની લાગણીઓ સમજજો. તમારી ખાસિયતનો ઉપયોગ તમારા વ્યાવસાયિક અંતરાયો દૂર કરવા માટે કરો. તમારો નાનકડો પ્રયાસ સમસ્યા કાયમ માટે સુલઝાવી શકે છે. સમયનું ચક્ર ખૂબ જ ઝડપથી ફરે છે, તેથી આજથી જ તમારા કિંમતી સમયનો ઉપયોગ કરવાનું શીખો. તમારા જીવનસાથી આજે કેટલીક મસ્તી અને ધમાલ દ્વારા તમને તમારી કિશોરાવસ્થાની યાદ દેવડાવશે. ઉપાય: આ મંત્રનો જાપ કરો: ઓમ સૂર્ય નારાયણાય નમો નમઃ. કુંભ રાશિફળ. આજે તમે જે કંઈ કરશો તેમાં ઉર્જાથી સભર હશો. તમે દરેક કામ સામાન્યપણે લાગતા સમય કરતાં અડધા સમયમાં પાર પાડી શકશો. આજે તમે તમારું ધન ધાર્મિક કાર્યોમાં લગાવી શકો છો જેથી તમને માનસિક શાંતિ મળવાની પૂરી શક્યતા છે. આજે તમારી ધીરજ ખૂબ જ મર્યાદિત હશે, પણ ધ્યાન રાખજો કેમ કે કઠોર અથવા અસંતુલિત શબ્દો તમારી આસપાસના લોકોને નાખુશ કરી શકે છે. રોમેન્ટિક યાદો તમારા દિવસ પર કબજો જમાવશે. સહકર્મચારીઓ અને તમારા હાથ નીચે કામ કરતા લોકો ચિંતા તથા તાણની ક્ષણો ઊભી કરી શકે છે. તમારો સ્પર્ધાત્મક સ્વભાવ તમે જે પણ સ્પર્ધામાં ભાગ લેશો તેમાં તમને જીતવામાં મદદરૂપ થશે. તમારા જીવનસાથી આજે કેટલીક મસ્તી અને ધમાલ દ્વારા તમને તમારી કિશોરાવસ્થાની યાદ દેવડાવશે. ઉપાય: કાગડાઓને રોટી, બ્રેડ ખવડાવો અને ઉભરતી કારકિર્દી અનુભવ કરો. મીન રાશિફળ. તમારી રમૂજવૃત્તિ કોઈકને પોતાનામાં આ કૌશલ્ય વિકસાવવાનો ઉત્સાહ આપશે, કેમ કે ખુશી ચીજ વસ્તુઓ મેળવવામાં કે તેના સંગ્રહમાં નહીં પણ આપણી અંદર હોય છે. રાત્રિના સમયે આજે તમને ધન લાભ થવાની પૂરી શક્યતા છે કે કેમ કે તમારા દ્વારા આપેલું ધન આજે પાછું આવી શકે છે. જો આખા પરિવારનો સમાવેશ થતો હોય તો મનોરંજન ખરેખર રસપ્રદ સાબિત થશે. આજે કોઈક તમારા વખાણ કરશે. આજે કાર્યક્ષેત્રમાં અચાનક તમારા કામની ચકાસણી થઈ શકે છે. જો આવા માંગ તમે કોઈ ભૂલ કરી છે તો તેનો નુકસાન તમારે ભોગવવું પડી શકે છે.
આ રાશિના વેપારીઓ આજે પોતાના વેપારને નવી દિશા આપવા માટે વિચારી શકે છે. પરિવારની જરૂરિયાતોને પૂર્ણ કરતી વખતે તમે ઘણીવાર તમારી જાતને સમય આપવાનું ભૂલી જાઓ છો, પરંતુ આજે તમે સૌથી દૂર રહી પોતાના માટે સમય કાઢી શકશો. કામના સ્થળે વખાણ થાય એવી શક્યતા છે. ઉપાય: ગરીબ અને જરૂરિયાતમંદ છોકરીઓને દૂધની થેલી દાન કરી પોતાના વ્યવસાયિક જીવન ત્વરિત વૃદ્ધિની અનુભવ કરો.